કરવા વેલાની તુંબડી નિત ગંગાજી મોના. એ પાપડી મળે પાપડી, એ મૂળો મળે મૂળો. એ પાંચ રૂપિયાની પાપડી, પાંચ રૂપિયાની પાપડી, પાંચ રૂપિયાની પાપડી. અને પાંચ રૂપિયાનો મૂળો લઈ લે મૂળો. એ પાંચ રૂપિયા, દસ રૂપિયામાં પેટ ભરીને ખાવાનું મળે. એ પાંચ રૂપિયાનો મૂળો ને પાંચ રૂપિયાની પાપડી.
બાપા, હું આવ્યું?
એ કાકા
હા,
લઈ લો ને,
નહીં લેવું ભાઈ.
બાપા,
પાંચ રૂપિયાની પાપડી, પાંચ રૂપિયાનું પેકેટ અને પાંચ રૂપિયાનો મૂળો. મને લાગે તો તમારો ટાઈમ નથી, એના કરતા ખાઈ લો ને તમે.
આ બધું આ બધા મૂળા ને બધું આવ્યું જ છે ભાઈ,
બાપા, હું આવ્યું?
કશું નહીં આવ્યું.
એ પાપડી મળે પાપડી, પાંચ રૂપિયાનું પેકેટ.
બાપા ના આવ્યો?
એ
કેટલા આપું?
હા, લઈ જાજો બા. બાપા આવો.
કેટલા જોઈએ છે પેકેટ?
લ્યા છે.
પૈસા નહીં આલું, એક રૂપિયો નહીં આલું, પૈસા જ નહીં.
મફત કાંઈ ના મળે ભાઈ, મફત કાંઈ ના મળે,
એ મને લિયા કો મુआ લિયા ખાય મારા પાપડી મુआ.
મફત તો કાંઈ ના મળે. મૂળો છું, મફતમાં તો ગાળો ના મળે.
લઈ જાઓ ના ના ઘર જા, જા ઘર જા.
હા, હું ઘરે આવું છું.
આટલા બધા મૂળા ઘેર છે તોય નહીં પાવતા અને તત હંગાતી થઈ ગયા. આ ઘેર બધું નહીં આવ્યું, આ ગાજર ને બધું આવ્યું છે તોય બાપા લઈ આલો, બાપા લઈ આલો.
પાપડી મૂળા, એ પાપડી મૂળા પાંચ રૂપિયા પડે.
કાકા, કાકા જો મુગા આપજો, મું પાપડી
અરે બેટા મફતમાં કશું જ ના મળે. અને તું જા ઘરે જતો રે, તારા બાપો હમણાં બોલશે.
લાવ લાવ લાવ. હા હા, મુआ મુआ પાપડી
અરે તું પગ પકડે કે હાથ પકડે, મફતમાં કઈ ના મળે. નીકળ નીકળ, હમણાં તારો બાપો હમણાં કે છે તૂટી જાય, તૂટી જાય.
મુआ. હા હા, પાપડી આ પાપડી પાપડી પાપડી.
નીકળ નીકળ, તું ઘરે જતો રે, તારા બાપો હમણાં કે છે મૂળા વાળો કે છોકરું લઈને જતો રહ્યો હમણાં. જા.
મારા બાપાએ કીધું અંકા જુદી, બાપાએ કીધું અંકા જવાનું મારે. હું આવું છું.
એ મૂળા પાપડી પાપડી, એ પોચનું પડીકું, પોચનો મૂળો મિક્સ કરીને ખાઓ પાપડી. એ કાકા કાકા, એ કાકા લો મૂળો ને પાપડી ખાઈ લે હળો. ખાલી પાંચ રૂપિયાનો મૂળો, તમારે જે ગમે લો આમાંથી.
નહીં ખાવ, નહીં ખાવ ભાઈ, જા ને.
તે કાકા એકલી પાપડી ખો, એકલી પાપડી ખો.
નહીં ખાવ ભાઈ, જા ને અહીંથી.
તો કાકા એકલો મૂળો ખાઈ લો. લ્યો
એટલે તું જા નહીં યાર, આછી રાતનું પાણી વાળીને આવ્યો, થાચ્યો હોય એક તો ઉજાગરો છે, તું જા અહીંથી.
તે મારા ઓલે થોડો વાળવા જતા કાકા. લે મૂળો ને પાપડી ખાઈ લો.
ઊંઘ.
અરે તું જાન હોય એક તો કંટાળેલો છું ને યાર.
કાકા મારી વાત સાંભળો, તમારા હે ને થાક ને બાક બધું ઉતરી જાય, ઉજાગરો ઉજાગરો ઉતરી જાય. લે ખાલી દસ રૂપિયા લો.
અલે નહીં ખાવું લે ને તું જઈને હેડ હોયથી. અને આ બધું લઈને નીકળ્યો ને તું ઓય ઘેર ઘેર મૂળા વાયા હોય ને ગલ્લે ગલ્લે પડીકો હોય, તારો વેપાર નહીં થાય.
આ કાકા ગટરના પાણીના નથી, આ તો બોરના પાણીના છે મૂળા.
આ ગોમડું છે, ઘેર ઘેર મૂળા હોય ને ગલ્લે ગલ્લે પડીકો હોય, આ તમારો વેપાર ના થાય હોય.
પણ કાકા આ ગટરના મૂળા નથી, બોરના પાણીના છે, બોરના.
પણ ના વેપાર થાય ભાઈ.
ના શું થાય, તમને બતાવી દઈશ સાંજે પાંચસો ની નોટ જો કમાઈને ના બતાવો ને તો કેજો ખાલી. અરે શું વાતે વળ્યા છો તમે તો, વાતો વાત પાણી વાણી તો આપો યાર.
હા પાણી પાવ કતી હેડે આવું છે.
હવે કૂતરાને જેમ શું
કાકા આપજો પાપડી પાપડી.
હવે જાણે, હવે તારો આપો ખોરશે તને.
આ તમારો છોકરો?
હા ખબર નહીં કોનું હ વંતરું.
આ તમારો છોકરો? હા તમારો નહીં તો પાછળ પાછળ ફરવું લે
ના રે ના
હું આપણો મૂળો ખાવા આવ્યો હતો, મૂળો.
કાકા, મફતમાં મળે.
મૂળો. હાલો કે છોકરા નહીં
હું મારે ખાવું હોય તોય હું અંદર પૈસા ગલ્લામાં મૂકું પછી જ ખાવું.
પણ હાલો બાપડા તમારું ને હેઠી જાય એક મૂળામાં
ના રે ના,
એક પાપડ. હાલો બાપડા છોકરા
ના રે બાપડી મૂળે ના દસ રૂપિયા લો બોણી કરે દે.
નહીં હોય, મારે ખાવું નહીં યાર, ઊંઘવું છે. તમે જોનો અહીંથી. હાલો છોકરાને એક મૂળી
હવે જાને વંતરા,
લાવો લાવો કાકા, હાલો મૂળો.
હાલો કે કાકા બાપડો છોકરા ને આકો ના લેવા,
તું આપી દે ને કાકા પાંચ રૂપિયા તો પકડી કો હાલ દઉં. લા લાવ પાંચ રૂપિયા.
મારા જોડે તો કોઈ નહીં. ચાલે ચાલે
મફતમાં તો કાંઈ ના મળે. ચાર સુધી વાતો કરાય કરાય કરશો, મારે ધંધો કરવાનો. એ પાપડી મોડા, પાપડી મોડા
તું તો જોયો હેડ.
પાછળ.
ઊંઘવા દેતા નહીં છે કે હું લઈ લઈને નીકળી પડું. એ ધંધો નહીં થાય લે, આ પાછો વળી જા. પાપડી મૂળા લઈને નીકળી પડે એવું થી.
એ માં બેસન પાછું પાણી પાડે છે, પેલા કામ બનાય કે ભૂખ લાગી છે મને.
તને ખાટલા બેઠા બેઠા ભૂખ લાગી જાય છે એમ?
એ પાપડી મૂળા દસ
મારો કોમ ના હોય? રોટલો ખાવા આવતો નહીં ખેતર.
એ માં પાપડી આવી, પાપડી લઈ આવ.
રૂપિયામાં ભરપેટ પાપડી મૂળા ભરપેટ નાસ્તો
એ માં
એ
થાય.
કાકા બે
ભાઈ કોઈ નહીં લેવું જો. એ તો બા- મરચું રોટલો બનાવેલો પડે ને હાલ રોધું.
આ તમે બેન શું હવે દસ રૂપિયાની વસ્તુ છોકરા નથી હાલતા?
હાલ રોધું છું. રેવા દે કા.
માં લઈ આવ કે મૂળો પાપડી કાવી તો મારે
રેવા દે.
ખાલી દસ રૂપિયા, દસ રૂપિયામાં ભરપેટ નાસ્તો થાય બેન. તમે
લઈ આવ કે
રોધતી નહીં.
શું આવું કરો છો?
ભૂખ લાગી છે મને.
એટલે હાલ હું ખાવાનું
હવે છોકરું રોતું હોય તો બેન આવું છું શું કરો? ખાલી દસ રૂપિયા, ખાલી દસ રૂપિયા આપો.
હાલ ખાવાનું ના બનાવતી હું? સારું. આપો છોકરા બે મૂળા આલો.
બે
આપો બે.
આ તો સાલો ગધેડો ગાંડો છે. લાવ દસ.
લાવો.
આ છોકરાને આપો અમાર પડીકું.
આ પેલો લઈ તો ગયો હમણે તમારું પડીકું ને મૂળો,
તેમાં મારા હું લેવા દેવા ભાઈ?
તમારા ઘરેથી લઈ ગયો.
આ માર ઘરેથી લઈ જાઓ, પણ હું ઓળખતી નહીં એ કોણ છે.
જો બેન, તમે આમ આમ મારા અંગાથી આને ચીટિંગ મત કરો.
ભાઈ, તમે છોકરાને આલો ને કે હેડવાન કરો.
હાલો કે.
અને એ છોકરાને બહુ
અરે મારા દસ રૂપિયા તો આપો.
પેલો થયો ને, એની પાછળથી લઈ આવજો, એની પાછળ દોડો, લઈ આવ દસ રૂપિયા એની જોડેથી. આ મારા છોકરાને કોઈ ખાધું નહીં, હું આના પૈસા આલું? હું મરચું રોટલો બનાવી દઉં, લે પડ્યો છો, હું બીજું ખાવાનું બનાવી દઉં.
એ બેન, મારા ગલ્લાનું થોડું ધ્યાન રાખો ને.
હાર મૂકીને જોડો.
હું એને પાછળ પાછળ જઈને લઈ આવું.
હાર જો, હારું હારું, લઈ જજો આઈને પછી.
હું મને હાલ જ પાછો આવું છું.
જો
એ માં, ચપ્પુ લેતા, ચપ્પુ થાળી લેતા.
શું કરે પેલો પેલો ભાઈ આપણા ભરોસે મૂકીને ગયો.
ખાવાનું ચાલુ કરું, ભૂખ લાગી છે મને. એ ટોકા આવતા.
હારું, એક જ તડીકો ખાજે, દસ રૂપિયા આલ દે, પછી હું એને ચપ્પુ લાવું.
ચપ્પુ ચપ્પુ લેતા આવજે માં ફટાફટ.
હા હા, હું લઈને આવ્યો તારો સામનો પા પા ફરતો તો. હા, મો બાપુ.
એ છોકરા, હાલતો નહીં હો, હાલતો નહીં.
હા.
હું ખરામાંથી ખરા માણસ છું હું. તને શું લાગે છે?
હમ હમ
હું આજકાલનો કઈ વેપાર નથી કરતો. મેં ઘણા ડુંગળી, બટાકા, ભટા, રીંગણા બહુ વેચી માર્યું મેં.
હમ.
અલે પડીકાના પૈસા તો આલ.
હા.
તને શું લાગે હું તને છોડીશ?
હમ.
ખરાબમાંથી ખરાબ માણસ છું હું. જઈ જઈને જઈશ ક્યાં તું? અબે હું અબે સાલા ગધેડા,
અને એ શોથી પૈસા લાયો તું?
હા. હા, હું તો લઈને ના યાર જૂઠ મારી.
શોથી પૈસા લાયો? ના હા ના હા, તું હાલ્યા દો હા, તું હાલ્યા મારી લઈને.
વાહ
આ કેટલા મૂળા છે?
વાહ.
તને શું લાગે છે કે હું તારો પીછો છોડી દઈશ? અને સાલા ગધેડા બધું ખાઈ ગયો. કાકા, દસ રૂપિયા લો.
મેં ના નથી પાડી કે મારા પાસે પૈસા નહીં,
તમારો છોકરો ખાઈ ગયો બધું.
તો હું કા આપવું પડે?
અરે આપ્યું નથી, લઈ જો સાલો ગધેડો પટ્ટી મારીને. દસ રૂપિયા લાવો.
કાકા, કશું નહીં, પૈસા પૈસા મારા પાસે.
ખરાબ માંથી ખરાબ માણસ છું, લોચા થઈ જશે હમણાં હાલ. હવે એ ચો અંતાય તને શું લાગે, હું તને ત્યાં જવા દઈશ?
આ કેટલા પડ્યા છે મૂળા હેતરમાં વાયરો, તને નહીં દેખાતા લે?
આ મુળા મસ્ત છે.
અરે દેખાય કે ના દેખાય, તમે મારા દસ રૂપિયા લાવો ને યાર.
હમણાં આલુ છું આને. લ્યો, ચાલી પાછા રડો.
એટલા જ થયા છે.
એ કાકા,
હવે કાકા વળી હવે બંધ થાય ને,
ચાલીસ રૂપિયા પાછા આપો.
એ જાલી દોડવાના લીધા મેં,
એક મૂળા દખતી રૂપિયા ચાલી વધારા ના આલ્યા. ઘેર છે મૂળા વાયા છે?
આ માટે મુળા છે.
મસ્ત મૂળા છે પણ હમણાં.
લેગા લે હેડ ખાઈ લે.
અમા માર તો નહીં ખાવું,
અલે એ આ શું કર્યું તી? એ
ભૂખ લાગી હતી માં.
તે બધો પડીકો ખાઈ ગયો.
મારે તો ભૂખ લાગી હતી, હું તો ખાઈ ગયો.
પેલો ભાઈ દસ રૂપિયા લેવા ગયો ને બધું આપણા ભરોસે મૂકીને ગયો તો. આ પૈસા કોણ આલશે? આ પૈસા શરમ જેવું નહીં તારામાં, શરમ જેવો. પૈસા કોણ આલશે?
પૈસા દેવાના
જેટલું બચ્યું એટલે મૂકી દે, પડીકો એક નહીં બચાવ્યું.
બધું પતાવી દીધું.
ના છોડ્યો મેં.
પૈસા આપ્યા?
પચાસ રૂપિયા લીધા દસ ની જગ્યાએ. પાછળ કેટલું દોડ્યો તું? લાગે છે તમે મારા ગલ્લાનું દબરું ધ્યાન રાખ્યું. વેપાર થઈ ગયો.
વેપાર નહીં થયો ભાઈ,
લાવ પૈસા.
વેપાર નહીં થયો. પણ આમાં છોકરું ભૂખ્યું હતું તો બેઠો બેઠો બધું પડીકો ખાઈ ગયો. હું તો રોધવા જઈ હતી.
બેન આમ ના હોય હાવ. હા તો એના પૈસા તો આપો.
હા ના,
આ ખાઈ ગયો એના
હું તો અહીં આલું. આમાં તો એમ બાપા નોકરી જ્યાં, મારા પાસે એક રૂપિયો નહીં.
ગોદડા બોદડામાં હંતાડેલા હસી કાઢો ને યાર. તમે શું બેન આમ મારી મારી સાથે મજાક ના કરો.
હવે બેંકમાં જ હવે બેંકમાં જ પૈસા પડ્યા ને બાપા આવે ને એટલે ઉપાડતા આવે. બસ એટલા પૈસામાં વાપરવા રાખીએ, એક રૂપિયો વધારાનો નહીં રાખતા.
તો આના પૈસા કોણ આલશે તમે?
મને હું ખબર હોય, ખાઈ જાય છોકરો, હું કેમ મૂકીને જવું પડે તમારે? ખાવો તો ખાઈ લ્યો. આ બધું છોકરો ખાઈ જાય ના હતા
ખાવાનું તો તમારો છોકરો ખાઈ ગયો, હું ખાય?
એ રોટલાનું શાક.
મને લાગે છે પૈસા નહીં આપો.
હદ ને ભાઈ, પૈસા જોઈએ એટલા બધા કેટલા હતા ઓના?
મારા અંગાથી તમે ચીટિંગ કરી છે. પૈસા તો હું લઈને જ રહી.
શું કરશો તમે ભાઈ? આવો પૈસા હું જોઈએ આલું, પછી કોક દાડો આવો ને ધંધો કરવા એટલે લેતા જજો. બાપા ઘેર હશે તો આલ દે પૈસા.
ગમે તે પણ પેલા વડીલ ઊંઘ્યા હતા ને એ જ મારો નિર્ણય કરશે. એમને બોલાવા.
તો હવે મને કશી ખબર પડતી નહીં. આ લેતા તો જો ભાઈ,
ભલે મારે લઈ લે, તારે કોમમાં આવશે આપણે.
લેતા ખાવું નહીં, એટલું બધું ખાઈને બેઠો બેઠ.
એ કાકા, એ કાકા, અરે કાકા, હું લૂંટાઈ ગયો, લૂંટાઈ લૂંટાઈ ગયો હું.
હમ ફૂલ ઊંટાઈ ગયો.
તમે ગમે તે કરો, મારા પૈસાનું પોણી થઈ ગયું.
એટલે હું ઊંટાઈ ગયો. હમણાં જ કહેતો હતો હું પાંચસો નો ધંધો કરીને નીકળું તમારા ગામમાંથી. હાને લૂંટાઈ ગયો?
આ પેલો ભૂરિયો ખાઈ ગયો બધું.
શું ભૂર્યો?
આ પેલો કુવાની બાજુમાં છાપરું નહીં, પેલી બેનનો દીકરો
શું ખાઈ ગયો?
મારે બધું ખાઈ ગયો. મૂળા પાપડી કાંઈ મેલ્યું નહીં.
બધું ખાઈ ગયું.
ગમે તે કરો કાકા, ખાલી બસ ચારસો લાવ, પાંચસો નો માલ હતો, હું ઝાપટી જોઈએ, ખાલી ચારસો લાવ ને નીકળી જવું.
એ ભૂરિયાના બાપો ખતરનાક છું, ઈ જતા નહીં, નકર પાડી દે.
એ કાકા યાર,
મર્ડર કરેલું છે એને બાપાએ.
મને ન્યાય લાવો કાકા, ન્યાય અપાવો મને.
હું ન્યાય હલાવું? મર્ડર કરેલું છે
મને ધંધાની પથારી ગોળ થઈ જાય કાકા.
તો ના નથી વાળી લે.
તમારા ગામમાં ખાલી આવા રીતના ધંધો કરવા
મરવું છે તાર?
મારવાનું છે, વાત કરો છો
મરવું હોય તો જા,
કોણ?
મરવું હોય તો જા, એના પર પૈસા લેવા જા, પાંચસો રૂપિયા છે.
તમે હલાવો કે કાકા યાર.
એટલે હું જ બી હોઉં છું, હું છે ના હલાવું? મને જ બીક લાગે. મને જ બે વખત લાફા મેલ્યા હતા તોણી તોણી ઈને ઈન બાપા એ ભૂરિયાના.
કોણ તો કાકા મારા સટકી જવું પડશે,
સટકવાન કરો હોય થયા, રવાના થવાન કરો, નકર જો આવી ગયો ને તો જ્યાં પાડી દે, પાડી દે.
પાડી દેશે. એ કાકા માર તો અગારું ખાલી અપાવી દેજો મને.
અલે જીવ લઈને જાનો અહીંથી તગારું લીધા વગર.
એવો છે
હું એવો છે, તું જાઓ અહીંથી, નકર પાડી દે.
એ કાકા, એ ભૂયો બહુ ખરાબ, બધું ખાઈ ગયો મારું.
હા, અલે ખાઈ ગયો, ખાઈ ગયો તો જાંજી હોયથી
જીવ હશે તો ખા ધંધો થાશે ને કાકા.
જીવ હશે તો ધંધો થાય ને, કોઈ નહીં થાય, એના કઈ નીકળવા કરો.
ખાલી ચારસો અપાવવાની કાકા,
અલ્યા ચારસો રૂપિયા જાનો અહીંથી, અમને પેલો મહી નાખીએ.
મારે તગારું એ તો
ડોહા
જા આયો,
લેડો ખાવા.
ખાવું નહીં તઈ બે લેગો બે ખાઈ લે.
લેગો તો ખાઈને બેઠો.
શું ખાધું?
મૂળા પેલો શીખાવ હું હતું પાપડી.
આનો પાપડી મૂળા એર્યો ખાઈ ગયો.
કોણ હતું? પેલો કાકો અહીંથી નીકળ્યો,
તાણ એનું ખાઈ ગયો બધું.
એનો ખાઈ ગયો મોડ મોડે કાકાને મેં કાઢ્યો ઘેરથી.
મારો બેટો કે ભૂરિયો ખાઈ ગયો, ભૂરિયો ખાઈ ગયો, કઈ કે કે કરતા કે પેલો ભૂરિયો.
તે આપણા લેગાન ભૂરિયો કહેતો છે
તા હું તો તને એને ધમકાવી કીધી, એને કીધી કે શિયો ભૂરિયો છે.
મને કે પૈસા લો પાંચસો રૂપિયા ચોહી લાવવાના હતા, પાંચસો રૂપિયા મેં ખોટું બોલી કઈ બાપત નોકરી જ્યાં આવે એટલે આવજો.
એટલે તું એ બાપડું યાર ધંધો કરવાની નીકળ્યો હું યાર તો જ લેકો
તે એ ભાઈનો વોક છે. આ ખબર આપણો લેખો તો ભૂખડ, પેલા દસ રૂપિયા પેલા કાળિયા પાછળ લેવા દોડ્યો ને તે મને લેખો બધું ઝાપટી ગયો.
બાપડો રોતો રોતો જો હાય લાગશે.
દયા આવશે જો પૈસા લેવો.
લાય પૈસા લાવ યાર, લેવ લાય પાછા પાંચસો રૂપિયા લા હેડ, લા હેડ.
હવે જ્યાં એ જ્યાં હેડો ખાઈ લ્યો, દયાઓ ના ખાવાની હોય.
તો તારો બાપ આપણા યાર મૂળા ને પાપડી બધું બગડ્યું. આ લે ગો નો ખબર ના પડે લે, ના ખાવા કોઈનું.
હાલો ગધેડો ભૂરિયો સાવ ખરાબ છે. મારા પાંચસો રૂપિયાની વસ્તુ ખાઈ ગયો. આમાં કદી જિંદગીમાં ના લાવું ને ખાવાનો ધંધો જ બંધ કરી નાખું. પડીકા બડીકા લાવું જ નહીં ને, દેખાના વેચવા છે.